નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું તૃપેશ ડબરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું એક પગલું ખેતી તરફની યુટ્યુબ ચેનલમાં. આપણે જેમ વાત કરીએ, આજે આપણે જે સ્પેશિયલી ઉનાળુ મગફળી ઉગી ગયા પછીની માવજતની વાત કરવાના છીએ. એમ તો કે અત્યારે જનરલી જોવા જઈએ તો મગફળી 20થી 25થી 30 દિવસની થઈ ગઈ છે. ઘણી જગ્યાએ વહેલી વવાઈ ગઈ છે તો એ 30 દિવસની થઈ ગઈ છે. ઘણી જગ્યાએ મોડી વવાણી હોય તો 20 દિવસની થઈ ગઈ છે. એટલે અત્યારે જે જનરલી આપણે મગફળીનું જોઈએ તો કે એની અંદર અત્યારે આપણને જે રોગ જીવાતમાં જોવા જોઈએ ને તો કે થ્રીપ્સ અને લીલી પોપટી, આ ઉપરાંત ક્યાંક ક્યાંક થોડી થોડી સફેદ માખી પણ દેખાય છે. અને થ્રીપ્સ છે એનો બહુ હેવી એટેક છે કે પાંદડાની પાછળ તેનો રસ ચૂસીને પાંદડાના આખા વાળી દે, એટલે કે સંકોચી દીધા છે એમ. તો કે આના માટે આપણે જો હળવા ડોઝની વાત કરીએ તો કે પ્રોફેનોફોસ છે, પ્રોફેનોસાઇફર છે, પછી ફિપ્રોનિલ છે, ઇમિડાક્લોપ્રિડ છે, લેમડા છે, આવી બધી અલગ અલગ દવાનો ઉપયોગ કરી શકીએ. અને આથી સારું રિઝલ્ટ જોતું હોય તો કે ફિપ્રોનિલ પ્લસ ઇમિડાક્લોપ્રિડ બે ટેકનિકલનું મિશ્રણ આવે છે, જે 40-40 ટકાના રેશિયોમાં આવે છે, જે 8થી 10 ગ્રામ પ્રતિ પંપે ઉપયોગ કરવાનો હોય છે. એનો પણ તમે સમયાંતરે ઉપયોગ કરી શકો. જો અત્યારે તેનો છંટકાવ કરીએ તો આપણને આગળ જતા થોડીક રાહત રહેશે, અને જો જેમ મોડું કરીશું એમ એટેક હેવી થતો જશે અને ઊંચામાં ઊંચા ડોઝ છાંટવા પડશે. હવે બીજી વાત કરીએ તો કે ફૂગનાશકની, સમયાંતરે આપણે ફૂગનાશકનો પણ છંટકાવ કરતો રહેવાનો છે. પણ જો કે ઉનાળો છે એટલે કે ફૂગનો એટેક બહુ ઓછો આવે, એટલે એના માટે આપણે બહુ હેવી નહીં, પણ જે નોર્મલી ફૂગનાશક આવે છે કે હેક્ઝાકોનાઝોલ છે, કે પછી બીજું આપણે જોઈએ તો કે રાકો પાવડર છે, સાફ પાવડર છે, આનો આપણે ઉપયોગ કરી શકીએ. આના કારણે આપણને પણ ફૂગમાં પણ ધીમે ધીમે રાહત રહેશે. અને અત્યારે જે મગફળીનો વિકાસ અટકી ગયો છે તો કે એનું કારણ શું કે શરૂઆતમાં આપણે જ્યારે મગફળી વાવી ત્યારે કે નોર્મલ ઉનાળા જેવું શરૂ થઈ ગયું હતું, તાપમાન દિવસ દરમિયાન ઊંચું વહી ગયું હતું. પણ જે પાછલા અઠવાડિયા પહેલા કે જે માવઠું થયું એના કારણે ઘણી જગ્યાએ વરસાદ પડ્યો, ઘણી જગ્યાએ કરા ખેરા, એના કારણે ઓવરઓલ ટેમ્પરેચર ડાઉન થઈ ગયું છે. એટલે કે પાછો આપણને એમ લાગે કે શિયાળો આવી ગયો, એટલે એના કારણે મગફળીનો વિકાસ અટકી ગયો છે. અને તેનો વિકાસ અટકવાના કારણે તે આખો છોડવો જ ગોગડો વળી ગયો છે. તો કે આના માટે આપણે સારી એવી કંપનીના હ્યુમિક એસિડ છે, ફુલવિક એસિડ છે, આનો આપણે ઉપયોગ કરી શકીએ કે જે મૂળનો વિકાસ કરે અને ઓવરઓલ છોડનો પણ વિકાસ થાય. આ ઉપરાંત વૃદ્ધિ માટે આપણે 19-19-19 કુણપ માટે ઉપયોગ કરી શકીએ, તો 0-52-34 નો પણ ઉપયોગ કરી શકીએ. આ ઉપરાંત 12-61-0 નો પણ ઉપયોગ કરી શકીએ.
આ બધે થઈ ગયા ખાતરની વાત. હવે જ્યારે આપણે 45થી 50 દિવસની મગફળી થાય તો કે ત્યારે આપણે જનરલી એમાં ફ્લાવરિંગ શરૂ થતું હોય છે, કે સુયા બેસવાનું શરૂ થતું હોય છે એમ. તો કે ત્યારે આપણે સારા એવા પીજીઆર પ્રોડક્ટનો ઉપયોગ કરીને તેમાં ફ્લાવરિંગ પણ વધારી શકીએ છીએ. એનો આપણે વિડીયો આગળ સમયાંતરે મૂકીશું. પ્લસ આ ઉપરાંત આપણે સમયાંતરે જ્યારે પાણી પાઈએ ત્યારે કેલ્શિયમ નાઇટ્રેટ છે, સલ્ફર છે, આનો એકાત્ર એટલે મીન્સ એક પછી એકનો ઉપયોગ કરવો જોઈએ. કેલ્શિયમ નાઇટ્રેટના કારણે જે આપણી મગફળી છે તો કે એના જે બિયા છે એમાં વજન વધારવાનું કામ કરે છે અને બિયાની સાઈઝ મોટી કરવામાં કામ કરે છે, એટલે કે એના કારણે આપણું ઓવરઓલ જે ઉત્પાદન છે તેમાં પણ વધારો થાય છે. અને છેલ્લે આપણે પોટાશના પણ રાઉન્ડની વાત કરીશું. આજના વિડીયોમાં મિત્રો આટલું જ. તમને જો ઉનાળુ ચોળી છે, ઉનાળુ તલ છે, આના વિશેના જો બીજા કોઈ વિડીયો જોતા હોય તો આપણે સમયાંતરે મળતા રહીશું, અથવા તો તમે અમારા વોટ્સઅપ નંબર 9773189300 ઉપર પણ મેસેજ કરીને તમે અમને કહી શકો છો. અને આને આગળના જે સ્ટેપ બાય સ્ટેપ જે વિડીયો છે આપણે સમયાંતરે આપણી ચેનલમાં મૂકતા રહીશું. બસ આજના વિડીયોમાં આટલું જ. મળીશું હવે અલગ જ કોન્સેપ્ટ સાથે આગળના વિડીયોમાં. ત્યાં સુધી જય જવાન, જય કિસાન ખેડૂત ભાઈઓ.